Hello friends, ILA family બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે સિંધવાઈ માતાના મંદિરના દર્શન હું તમને કરાવીશ, તો ચલો મારી સાથે. ફ્રેન્ડ્સ, આ સિંધવાઈ માતાનું મંદિર ગુજરાત પાટણમાં આવેલું છે. સિદ્ધેશ્વર મહાદેવનું પણ અંદર મંદિર છે, નારસંગ વીરનું પણ અંદર મંદિર છે અને સુવાવડી માતાનું પણ મંદિર છે. તો બધાના આપણે દર્શન કરીશું, તો મારી સાથે તમે બનેલા રહેજો.
આપણે વળતી વખત આવીએ ને અહીંયા વળતી વખત આવીએ. પેલા મેઇન સ્થાનક જઈએ આવીએ.
ફ્રેન્ડ્સ, હું ને મારી સિસ્ટર અહીંયા દર્શન કરવા આવેલા છીએ. પાટણ મારું પિયર થાય અને સાથે હું તમને પણ બધાને દર્શન કરાવીશ.
આ છોકરો બાપડો ભણતો ભણતો અહીંયા આવી જાય. અમે દર્શન કર્યા વગર, હા, દર્શન કરી દઈએ ને પછી ખાઈએ. જય ભગવાન, સારું કરજો. જય મારી માવડી.
ફ્રેન્ડ્સ, આજે હું તમને એવા માતાજીના દર્શન કરાવીશ, એનો ઇતિહાસ રાજા સિદ્ધરાજ સાથે જોડાયેલો છે. અહીંયા પ્રાચીન વાવ પણ છે, એ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. અહીંયા સિંધવાઈ માતા સાક્ષાત બિરાજમાન છે. મંદિરના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા મુજબ ભાભીના મહેણું સાંભળીને રાજા સિદ્ધરાજમાં ખોડિયારની સહાયથી લશ્કર સાથે સિંધ પ્રદેશમાં હમીર, સુમરા અને કકુની 250 ભેંસો લેવા જાય છે. અહીંયા 250 ભેંસોની રક્ષા માં સિંધવાઈ માતા ખુદ કરતા હોય છે. 3 દિવસ પછી ભેંસો પાછી આપવાનું વચન આપી સિદ્ધરાજ રાજા પાટણ પાછા આવે છે. સિંધ પ્રદેશમાં અમીર અને કકુના મહેણા ના ખમતા સધી માતા પાછળ પાછળ પાટણ આવે છે. ભેંસો પાછી આપવાની અને માતા સધીને પાટણમાં બેસણાની વિનંતી રાજા સિદ્ધરાજે કરી. આજે પણ અહીં માતા સધી માતા બિરાજમાન છે. તો ફ્રેન્ડ્સ, આ હતું સિંધવાઈ માતાનું એકદમ પ્રાચીન મંદિર. તમે આ મંદિરના દર્શન કર્યા છે કે નહીં એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને વિડીયોને શેર અને કોમેન્ટમાં જય સધી માતા લખવાનું બિલકુલ ભૂલતા નહીં. જય સધી માતા, જય સિંધવાઈ માતા કી જય હો. ફ્રેન્ડ્સ, મહારાજે અમને ચાંદલો કર્યો, પૂજા કરી અમે ત્યાં. ફ્રેન્ડ્સ, આ વાવની અંદર સુવાવડી માતાનું મંદિર છે. અહીંયા જેને ધાવણ ના આવતું હોય એને અહીંયા વાવની અંદર દૂધ ધરાવવાથી, યાની કે ચડાવવાથી, દૂધની ધાર કરવાથી તમારે દૂધ આવે છે. એટલે બધા અહીંયા માનતા બહુ જ રાખતા હોય છે. આ સુવાવડી માતા છે ફ્રેન્ડ્સ. બોલો શ્રી સુવાવડી માતા કી જય. ફ્રેન્ડ્સ, અમે જોયું સિંધવાઈ માતાનું મંદિર કેટલું સરસ છે. અહીંયા આવીને મનને એટલી સરસ શાંતિ મળે છે, એનું વર્ણન નથી કરી શકતી તમને.
આવે ને પેલા મારા ઘેર આવે પછી.
વાહ.
આ રહ્યું ના છે ને, આ છે જ ને.
ફ્રેન્ડ્સ, જે લોકોના નવા નવા લગ્ન થયા હોય તો બીજા દિવસે અહીંયા છેડા છોડવા માટે આ મંદિરમાં અમે આવીએ છીએ.
આપણે જવાય દર્શન કરાય.
મારા પિયરમાં એવો રિવાજ છે, અહીંયા છેડા છૂટે છે. તો ચલો ફ્રેન્ડ્સ, મારી સાથે તમને અંદર દર્શન કરાવું.
જય લક્ષ્મી માતા, સારું કરજો.
અહીંયા તમે જોઈ શકો છો, રાઉન્ડમાં ફરવાનું હોય છે અને રાઉન્ડમાં ફર્યા પછી અહીંયા છેડા છોડવાના હોય છે. જે આપણે લગ્નમાં છેડા બાંધેલા હોય છે ને, પછી અહીંયા છોડવાના. શ્રી પાંડુપાળ પંડ્યા કી જય હો.
Shri Madhavdas કી જય હો. શ્રી હરિદાસ કી જય હો. શ્રી કરણ પિતા કી જય હો. શ્રી પદમનાથ ભગવાનના પિતાશ્રી શ્રી કરણ પિતા, માતૃશ્રી લક્ષ્મીમાં તેમજ પુત્ર હરિદાસ અને માધવદાસ પાંડુપાળની અંદર આપણે જે મૂર્તિ જોઈ, જય હરિ જય હરિ કી જય હો. હરિ પરબ્રહ્મ કરણ પિતાનું મંદિર છે આ. હવે આપણે મહાદેવજીના દર્શન કરી લઈએ. આ બાજુમાં જ છે શ્રી કાળેશ્વર મહાદેવનું મંદિર છે આ. બોલો શ્રી કાળેશ્વર મહાદેવ કી જય હો. ફ્રેન્ડ્સ, આ બાજુમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. બાજુમાં હનુમાન દાદાની મૂર્તિ છે. બોલો શ્રી હનુમાન દાદા કી જય હો. સામે ગણેશ ભગવાનની મૂર્તિ છે. બોલો શ્રી ગણપતિ દાદા કી જય હો. ફ્રેન્ડ્સ, આ સિદ્ધેશ્વર મહાદેવનું બહુ જ પ્રાચીન મંદિર છે. તો ચલો હું તમને દર્શન કરાવું. બોલો શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ફ્રેન્ડ્સ, મેં તમને જે વાત કરી હતી, અહીંયા દૂધ ધરાવવામાં આવે છે. જે લોકોને ધાવણ ના આવતું હોય, અહીંયાથી દૂધની ધાર કરવાથી ધાવણ આવે છે. સુવાવડી માતાનું નીચે સ્થાનક છે, મેં જે હમણાં તમને દર્શન કરાવ્યા એ. પહેલાં વાવની અંદર બહુ જ પાણી રહેતું હતું, અત્યારે બિલકુલ વાવની અંદર પાણી નથી, એકદમ કોરી ધાકોર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પહેલાં મારા ભાઈને એ લોકો છે ને, જ્યારે અમારા અહીંયા ઉજાણી થતી હતી પિકનિક જેવું, ત્યારે મારા ભાઈને અહીંયા ઉપરથી કૂદકો મારતા હતા છેક નીચે સુધી. એ મેં જોયેલું છે ખુદ. તો આ બધું જોઈને અત્યારે મને બહુ જ બધું યાદ આવે છે, જૂની પુરાની વાતો. <laughs> જય સિંધવાઈ માતા, જય સુવાવડી માતા, બધાની રક્ષા કરજો. જેટલા લોકો વિડીયો જોવે છે અને મારા અને મારા પરિવારની બધાની રક્ષા કરજો. અને સિંધવાઈ માતાનું આ મેઇન સ્થાનક છે. ચૈત્રી પૂનમના દિવસે અહીંયા બહુ જ મોટો હવન થાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા પિકનિક માટે લોકો ક્યાંય ક્યાંયથી આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ પાટણ આવો તો આ મંદિરની મુલાકાત જરૂરથી લેજો. મંદિર થોડું મોટું બને છે, એના કારણે થોડું કામકાજ ચાલુ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કારીગરો કામ કરે છે.
Thank you ભૈયા, ત્યાં સુધી ઊભા રહ્યા, અમે દર્શન કરવા, ત્યાં પૂજા કરવાની થોડું મોડું થઈ ગયું.
ફ્રેન્ડ્સ, આ નારસંગા વીરનું મંદિર છે, તો ચલો અંદર આપણે દર્શન કરાવીએ.
પૂજા કરવા રહ્યા ને એટલે. જય નારસંગા વીર.
અંદરથી બંધ છે, પણ હું તમને
આટલા બધા જા.
જોઉં છું, જો ફોટાથી અંદર આવે તો નારસંગા વીરના દર્શન આપણે કરી લઈએ. બોલો શ્રી નારસંગા વીર કી જય હો.
કાચની અંદર થોડી જગ્યા છે તો મેં તમને દર્શન કરાવ્યા છે. નારસંગા વીર કી જય હો. બધાનું ભલું કરજો નારસંગા વીર. ફ્રેન્ડ્સ, મેં તમને સિંધવઈ માતા, નારસંગા વીર, સિદ્ધેશ્વર મહાદેવ, સુવાવડી માતા, કરણ પિતાના પણ મંદિરની મેં તમને દર્શન કરાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો ગમે હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, ગરમી બહુ જ હતી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સામે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે, હેમચંદ્રાચાર્ય, એક્ઝેક્ટ મંદિરના સામે જ છે. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય સિંધવાઈ માતા, જય શ્રી કૃષ્ણ.